મિત્રો, ચૈતર વસાવાના ખાસ મિત્ર અને ભરૂચના ધારાસભ્ય મનસુખ વસાવા એક અરજીપત્ર લઈને પહોંચ્યા પરિવહન મંત્રી નીતિન ગડકરી પાસે. એ પત્રમાં સાઇન કરતા જ ચૈતર વસાવા સાંજ સુધીમાં હશે બહાર, નવી દિશા મળી ગઈ. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? મનસુખ વસાવા શું લઈને નીતિન ગડકરી પાસે પહોંચ્યા? હવે ચૈતર વસાવાના કેસમાં આગળ શું થવાનું છે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ચૈતર વસાવા જેલમાં હોવાથી નર્મદા અને ભરૂચની આસપાસના રાજકારણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો આ પરિસ્થિતિનો રાજકીય લાભ ઉઠાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ચૈતર વસાવા એક એવા કેસમાં ફસાયા છે જેમાં મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે અને તેઓ જેલમાં બંધ છે. લોકો તેમના જામીન અંગે કોર્ટના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવા એટલે કે મનસુખ દાદા સક્રિય થયા છે. મનસુખ વસાવાએ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને મળીને તેમના સાંસદીય વિસ્તારમાં ખરાબ થઈ ગયેલા નાના મોટા પુલો અંગે ફરિયાદ કરી છે. તેમણે અરજીમાં જણાવ્યું છે કે આ પુલો ડેમેજ થવાને કારણે મહારાષ્ટ્રથી આવતા લોકોને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા પર્યટકોને મુશ્કેલી પડી રહી છે. હવે એવા સવાલ ઉઠે છે કે મનસુખ વસાવા આટલા સમયથી સાંસદ હોવા છતાં આટલા બધા પુલ એકસાથે ડેમેજ થયા ત્યાં સુધી તેમણે કોઈ પગલાં કેમ ન લીધા? એવી પણ ચર્ચા થઈ રહી છે કે શું આ રજૂઆતનો સમય ચૈતર વસાવાના જેલમાં હોવા સાથે કોઈ સંબંધ ધરાવે છે? એક તરફ આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકો તેમના સમર્થનમાં કેમ્પેન ચલાવી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા વિકાસના કામોની રજૂઆત કરી રહ્યા છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં. મિત્રો, ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં તે નક્કી કરવા માટે કોર્ટ ઘણા પરિબળોને ધ્યાનમાં લેશે. આ નિર્ણય કોઈ એક પરિબળ પર આધારિત નથી, પરંતુ કેસના વ્યક્તિગત તથ્યો અને સંજોગો પર આધાર રાખે છે. પેલું, ગુનાનો પ્રકાર અને ગંભીરતા. મિત્રો, ચૈતર વસાવા પર કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે ગુનાની ગંભીરતા કેટલી છે તે એક મહત્વનું પરિબળ છે. જો ગુનો ગંભીર હોય તો જામીન મેળવવું ખૂબ જ મુશ્કેલ છે. પુરાવા સાથે ચેડા કરવાની કે સાક્ષીઓને પ્રભાવિત કરવાની શક્યતા. મિત્રો, આરોપી સાક્ષીઓને ધમકાવી શકે છે, પુરાવા સાથે ચેડા કરી શકે છે અથવા તપાસને અવરોધી શકે છે તેવી શક્યતા હોય તો જામીન નકારવામાં આવી શકે છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. મિત્રો, આરોપીનો ભૂતકાળનો ગુનાહિત રેકોર્ડ પણ ધ્યાનમાં લેવામાં આવશે. જો તેને અગાઉ પણ ગુનાઓમાં સજા થઈ હોય અથવા જામીન પરથી ફરાર થઈ ગયો હોય તો જામીન મેળવવાની ઓછી શક્યતા હોય છે. જાહેર હિત અને સમાજ પર અસરો. મિત્રો, આરોપીને જામીન આપવાથી સમાજ પર શું અસર પડશે અથવા જાહેર સલામતી જોખમાશે કે કેમ તે પણ કોર્ટમાં ધ્યાન લેશે. આરોપીની ઉંમર, સ્વાસ્થ્ય અને અન્ય માનવતાવાદી કારણો. મિત્રો, કેટલીકવાર આરોપીની ઉંમર, આરોગ્યવાદી સ્થિતિ અથવા અન્ય માનવતાવાદી પરિબળો પર જામીન મંજૂર કરવામાં ભૂમિકા ભજવી શકે છે. મિત્રો, તમને શું લાગે છે, ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં? તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે નહીં? હા કે ના લખીને નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધાને જાણ થાય. ધન્યવાદ.